જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, સ્વામિનારાયણ હાઈસ્કૂલના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં હું MAMTA PATEL આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ દસની અંદર સામાજિક વિજ્ઞાન વિષયમાં ભૂગોળ વિભાગ, સોરી, ઇતિહાસ વિભાગમાં પ્રકરણ નંબર છ, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો, એના વિશે અભ્યાસ કરીશું. તો આપણે જાણીએ છીએ કે ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે એ ઘણો બધો અમૂલ્ય અને વૈવિધ્યસભર વારસો છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં અગ્રીમ સ્થાન ધરાવે છે. તેના સંદર્ભમાં આજે આપણે સાંસ્કૃતિક વારસાના જે અગત્યના સ્થળો છે, મહત્વના સ્થળો છે, એના વિશે અભ્યાસ કરીશું. આપણે આગળ ભણી ગયા છે, સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો, જેમાં માનવીએ પોતાની કલા, કૌશલ્ય, આવડત દ્વારા જે કંઈ સર્જ્યું છે એ બધી જ બાબતોનો સમાવેશ સાંસ્કૃતિક વારસામાં થાય છે. એના બુદ્ધિ, કૌશલ્ય, આવડત, શક્તિ દ્વારા. તો આમ માનવ સર્જિત વારસો છે. તો એની અંદર ભારતનો જે સાંસ્કૃતિક વારસો છે, ભારત ભૂમિના લોકોએ એમના કલા કૌશલ્ય દ્વારા જે કંઈ સર્જ્યું છે એમાંના કેટલાક સ્થાપત્ય વિશે આપણે અહીંયા અભ્યાસ કરીશું. મિત્રો, એમાં જોઈશું પહેલા અજંટાની ગુફાઓ. તો આપણે પ્રકરણ નંબર ત્રણની અંદર ભારતના સાંસ્કૃતિક વારસા વિશે, એમાં સ્થાપત્યના વારસા વિશે આપણે ભણી ગયા છીએ. તો એમાં આ બધું ચર્ચા કરી ચૂક્યા છીએ, ફરી અહીંયા રિપીટ કરીશું. તો અજંટાની ગુફાઓ આપણે જાણીએ છીએ કે મહારાષ્ટ્ર રાજ્યના અજંટા નામનું જે ગામ છે એની પાસે આવેલી છે અને સહ્યાદ્રી પર્વતમાળા એને કોતરીને બનાવેલી છે. મિત્રો, એ સમયે આટલા બધા આધુનિક અદ્યતન યંત્ર સામગ્રી નહોતી. સાદા સાધનો દ્વારા, સાદા ઓજારો દ્વારા આ બધું કામ થતું હતું. એટલે એવું થાય કે બહુ અઘરું કામ છે. તો આખા પર્વતોને કોતરીને આ ગુફાઓનું નિર્માણ કરેલું છે. તેમાં કેટલા બધા માનવ શ્રમનો ઉપયોગ થયો હશે, એમના કૌશલ્યનો, એમની આવડત, એનું અંદર નિરૂપણ થાય છે. એનો આકાર છે ઘોડાની નાળ જેવો, એટલે કે અર્ધ ગોળાકારે એ વિસ્તરેલી છે. અહીં કુલ ઓગણત્રીસ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ ઈસવીસન અઢારસો ને ઓગણીસમાં જ્હોન સ્મિથ નામના એક અંગ્રેજ અધિકારીએ એને શોધી કાઢી હતી.
અને વાસ્તુકલાની દ્રષ્ટિએ જોઈએ તો આ ગુફાઓ ખૂબ જ મહત્વ ધરાવે છે. તો અજંટાની ગુફાઓને બે ભાગમાં વહેંચવામાં આવે છે, ચિત્રકલા આધારિત ગુફાઓ અને શિલ્પકલા આધારિત ગુફાઓ. એટલે કે ગુફાઓને પથ્થરમાં કંડારીને બનાવેલી છે એટલે શિલ્પકલા છે, અને પાછી એમાં કેટલીક ગુફાઓમાં વિવિધ ચિત્રો કંડારેલા છે, ચિત્રો અંકિત કરેલા છે, તે ચિત્રકલા આધારિત ગુફા. અને એ ગુફામાં કેટલાક શિલ્પો કંડારીને કોતરીને, શિલ્પકલા એટલે પથ્થરને કોતરીને બનાવવામાં આવતું જે કૌશલ્ય છે એને શિલ્પકલા કહીએ છીએ આપણે, તો એવી ગુફાઓ છે. તો ચિત્રકલા આધારિત ગુફાઓમાં ગુફા નંબર એક, બે, દસ, સોળ અને સત્તર નંબરની ગુફાઓના ભીત ચિત્રો છે એ અનન્ય છે અને શ્રેષ્ઠ ઉચ્ચતમ કક્ષાના છે. આ ભીત ચિત્રો છે એ કુદરતી રંગોથી રંગાયેલા છે અને એ ભીત ચિત્રો બૌદ્ધ ધર્મ આધારિત છે. એટલે એ ચિત્રોમાં બૌદ્ધ ધર્મની વિવિધ કથાઓને વણી લેવામાં આવેલી છે, એને લગતા ચિત્રો અંદર અંકિત કરેલા છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર છે, ચૈત્ય અને વિહાર. તો આપણે જાણીએ ચૈત્ય એટલે શું અને વિહાર એટલે શું, એ પછી આપણે એની વ્યાખ્યાઓ જોઈશું. પણ એ પહેલા જોઈએ કે ગુફા નંબર નવ, દસ, ઓગણીસ, છવ્વીસ અને ઓગણત્રીસ એ ચૈત્ય ગુફાઓ છે. આ અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, બૌદ્ધ ધર્મની વાસ્તુકલા, ગુફાચિત્રો અને શિલ્પકલાના શ્રેષ્ઠ નમૂનાઓ છે. આ જે ગુફાઓ છે અજંતાની ગુફાઓ, તેની આગવી કલા સમૃદ્ધિના કારણે માત્ર આપણા દેશમાં એટલે કે ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એ ખ્યાતિ પામેલી છે, વિખ્યાત છે અને ભારતને અગ્રીમ સ્થાન અપાવ્યું છે કલા સમૃદ્ધિની દ્રષ્ટિએ. ગુફાઓમાં ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલા ત્રણેય કલાનો સમન્વય જોવા મળે છે. આ ગુફાઓના અપૂર્વ કલા સર્જને ભારતીય કલાને મેં કહ્યું એ પ્રમાણે વિશ્વમાં ગૌરવભર્યું સ્થાન અપાવ્યું છે. ચૈત્ય બે પ્રકારની જે ગુફાઓ છે, ચૈત્ય અને વિહાર. તો ચૈત્ય એટલે શું? તો જે જ્યાં એ ગુફામાં બૌદ્ધ સાધુઓ પ્રાર્થના ઉપાસના કરે છે, એમના ભગવાનની આરાધના કરે છે, તો એ પ્રાર્થના ઉપાસના આરાધના કરવા માટેનું જે સ્થળ છે એ ગુફાઓને ચૈત્ય કહેવામાં આવે છે. અને જે ગુફાઓમાં આ બૌદ્ધ ધર્મના ભિક્ષુકો એટલે કે એમના અનુયાયીઓ જ્યાં રહે છે, અધ્યયન કરે છે, અભ્યાસ કરે છે, એટલે કે એને બૌદ્ધ મઠ બૌદ્ધ ધર્મના જે મઠ છે કે જે ભિક્ષુકો રહે છે, અધ્યયન કરે છે, તો એવી જે ગુફાઓ છે એને વિહાર કહેવામાં આવે છે. એટલે કે ચૈત્ય અને વિહાર બે પ્રકારની ગુફાઓ છે. ત્યાર પછી ઇલોરાની ગુફા. અજંટા, આપણે બોલવામાં અજંટા અને ઇલોરા બંને સાથે બોલીએ છીએ. તો આ ઇલોરાની ગુફાઓ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ જિલ્લામાં જ આવેલી છે. બંને ગુફાઓ વચ્ચે લગભગ સો કિલોમીટરનું અંતર છે. ઇલોરાની ગુફાઓનું નિર્માણ ઈસવીસન છસોથી ઈસવીસન એક હજાર દરમિયાન થયેલું છે, એટલે લગભગ ચારસો વર્ષ. ઇલોરાની ગુફાઓની સંખ્યા ચોત્રીસ છે. તે પૈકીની, એટલે કે જે ચોત્રીસ ગુફાઓ છે એમાંથી બૌદ્ધ ધર્મની એકથી બાર ગુફાઓ છે. આ એની વિશેષતા છે કે ઇલોરાની ગુફામાં બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ ત્રણેય ધર્મને લગતી ગુફાઓ કંડારેલી. સૌથી પહેલા બૌદ્ધ ધર્મની એકથી બાર ગુફાઓ નિર્માણ પામી છે. ત્યાર પછી હિન્દુ ધર્મની તેરથી ઓગણત્રીસ નંબરની ગુફાઓ છે અને જૈન ધર્મને લગતી ત્રીસથી ચોત્રીસ ધર્મની ગુફાઓ છે. આ ઇલોરાની ગુફાઓ છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કેટલું સુંદર કુદરતી આખો પહાડ છે, પહાડને કંડાળીને પથ્થરને કોતરીને આ બધું નિર્માણ કરેલું છે. મિત્રો, આપણે વિચારી શકીએ છીએ કે આ કામ કેટલું અઘરું હશે. તો આ જે ઇલોરાની ગુફાઓ છે, હિન્દુ ધર્મની ગુફાનું નિર્માણ રાષ્ટ્રકૂટ વંશના રાજાઓના સમયમાં થયેલું છે. આ પ્રશ્ન પૂછાય છે વિકલ્પોમાં કે ખાલી જગ્યામાં કે ઇલોરાની ગુફાઓમાં હિન્દુ ધર્મની ગુફાનું નિર્માણ કયા રાજવીના સમયમાં થયું? તો રાષ્ટ્રકૂટ વંશના રાજાઓના સમયમાં. અહીં બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મના સાંસ્કૃતિક યુગને પ્રદર્શિત કરતી મૂર્તિઓ અને સ્તંભો છે. એ સમયની જે લોકોની જે સંસ્કૃતિ હતી, જે રહેણીકરણી હતી, એ બધાને લગતી મૂર્તિઓ કંડારાયેલી છે સ્તંભો ઉપર અને ગુફાઓમાં. ઇલોરાની ગુફાઓ બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મનું પવિત્ર સ્થાન બનેલું છે. ઇલોરાની, સોરી અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક, ઇલોરાની ગુફા નંબર સોળમાં કૈલાસ મંદિર આવેલું છે. આ સુંદર મજાનું કૈલાસ મંદિરનું ચિત્ર છે. તમે જોઈ શકો છો કે એક જ પથ્થરમાંથી કંડારાયેલું છે. વિચારો, એક જ શિલામાંથી આવું સુંદર મંદિર કંડાર્યું છે, તો કેટલી આગવી કલા કૌશલ્ય છે. આપણે તો પથ્થરને ટીચવા બેસે તો તૂટી જાય, ક્યાંક ખાડો પડે, ક્યાંક ભાગ તૂટી જાય તો આખું એનું જે ચિત્ર છે એ શું થઈ જાય? અંકિત, ખંડિત થઈ જાય. પણ આ તો કેટલું ઝીણવટભર્યું કામ કરેલું છે. તો આ કૈલાસ મંદિર ગુફા નંબર સોળમાં છે. કૈલાસ મંદિર એટલે ભગવાન શિવનું મંદિર.
આ કૈલાસ મંદિરની વિશેષતા પ્રશ્ન પૂછાય છે બે માર્ક્સમાં કે ઇલોરાની ગુફાની વિશેષતા શું છે? તો કૈલાસ મંદિર. તો કૈલાસ મંદિર વિશે માહિતી આપ, એની વિશેષતા જણાવો. તો એ એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે. એની લંબાઈ પચાસ મીટર, પહોળાઈ તેત્રીસ મીટર અને ઊંચાઈ ત્રીસ મીટર. તો વિચારો કે કેટલી વિશાળ શિલાને કંડાળીને આ ભવ્ય મંદિર કહી શકાય એ સમયનું. કૈલાસ મંદિર તેના દરવાજા, ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત છે. એવું નહીં કે ખાલી કોતરીની અંદર ભગવાનની મૂર્તિ કંડારી હતી, સરસ મજાની કોતરણી છે, દરવાજા છે, ઝરૂખા એટલે બારીઓ મૂકેલી છે. ઇલોરામાં આવેલ કૈલાસ મંદિરની શોભા અવર્ણનીય છે, જેનું વર્ણન કરવું મુશ્કેલ છે. ત્યાર પછી ત્રીજી ગુફા છે એલિફન્ટાની ગુફાઓ. આ એનું ચિત્ર છે મિત્રો. તો એલિફન્ટાની ગુફાઓ છે એ પણ મહારાષ્ટ્ર રાજ્યમાં જ આવેલી છે. મુંબઈ એટલે કે સમુદ્ર કિનારો, મુંબઈના સમુદ્ર કિનારામાં બાર કિલોમીટર દૂર અરબ સાગરમાં, મુંબઈમાં જે અરબ સાગરનો કિનારો છે તો સમુદ્રની અંદર બાર કિલોમીટર મુંબઈના કિનારેથી અંદર સમુદ્રમાં જવાનું અરબ સાગરમાં બાર કિલોમીટર દૂર એક ટાપુ ઉપર આ ગુફાઓ કંડારાયેલી છે. પોર્ટુગીઝો અરબ સાગરમાં દ્વીપ, દ્વીપ એટલે ટાપુ, જે આપણે ભૂગોળમાં ભણી ચૂક્યા છે એની વ્યાખ્યાઓ, કે જે ભૂમિભાગ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો હોય અથવા તો પાણીની વચ્ચે ઉપસેલો જમીનનો ભાગ, એને આપણે ટાપુ કહીએ, દ્વીપ કહીએ. તો દ્વીપ ઉપર સૌ પ્રથમ કોણ આવ્યું હતું? પોર્ટુગીઝ આવ્યા હતા. ત્યારે જ્યાં પહેલી વખત જ્યારે પોર્ટુગીઝો આ દ્વીપ ઉપર આવ્યા ત્યારે ત્યાં હાથીની પથ્થર નિર્મિત આકૃતિ જોઈ એમને, અને એ આકૃતિ પથ્થર નિર્મિત આકૃતિ જોઈ હાથીની, એટલે એના ઉપરથી આનું નામ શું આપ્યું? એલિફન્ટા. આકૃતિ જોઈને આ દ્વીપનું નામ એમને એલિફન્ટા આપ્યું છે. એલિફન્ટા નામ કોણે આપ્યું છે? તો પોર્ટુગીઝોએ. તો આ એલિફન્ટાની ગુફાના જે સ્થાનિક માછીમારો છે, ત્યાં રહેતા લોકો, સ્થાનિક લોકો, કારણ કે સમુદ્રની વચ્ચે ઉપસેલો ભાગ છે એટલે એમની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ શું હોય? મત્સ્ય ઉદ્યોગ, માછીમારી. તો ત્યાંના જે માછલા પકડનારને આપણે માછીમારો કહીએ છીએ. તો તેના સ્થાનિક માછીમારો આ સ્થળને ધારાપુરી કહે છે. આ બી વિકલ્પમાં પૂછી શકાય, ખાલી જગ્યામાં પૂછાય કે એલિફન્ટાની ગુફાઓના સ્થાન ગુફાઓને એના સ્થાનિક લોકો કયા નામથી ઓળખે છે? તો ધારાપુરી. એલિફન્ટાની ગુફાની કુલ સંખ્યા કેટલી છે? સાત. આ ગુફાઓમાં અનેક સુંદર શિલ્પકૃતિઓ કંડારાયેલી છે. એલિફન્ટાની જે સાત ગુફાઓ પૈકીની ગુફા નંબર એક એ સૌથી ભવ્ય છે. આ ગુફા નંબર એકમાં આવેલું આ ચિત્ર ભગવાન શિવ, બ્રહ્મા અને વિષ્ણુ, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિમૂર્તિ છે એમાં. ગુફા નંબર એકમાં ભગવાન શિવના ત્રણ સ્વરૂપો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણ સ્વરૂપને દર્શાવતી એવી સુંદર મૂર્તિ કંડારેલી છે પથ્થરમાં, જે વિશ્વની સર્વોત્તમ મૂર્તિઓમાં એની ગણતરી થાય છે. આ બી એક આપણા માટે ગૌરવભર્યું બાબત કહી શકાય. આ ગુફાઓની અનુપમ શિલ્પકલાને ધ્યાનમાં લઈને સંયુક્ત રાષ્ટ્રોએ ની સંસ્થા યુનેસ્કોએ ઈસવીસન ઓગણીસો ને સિત્યાસીમાં ને વૈશ્વિક વારસાના સ્થળોમાં આ એલિફન્ટાની ગુફાઓનો સમાવેશ કરેલો છે. પ્રશ્ન પૂછાય કે એલિફન્ટાની ગુફાઓનો સમાવેશ વૈશ્વિક વારસામાં ક્યારે થયો? તો ઓગણીસો ને સિત્યાસીમાં. મહાબલીપુરમ. તો મહાબલીપુરમ પણ તમિલનાડુ રાજ્યના દક્ષિણ ભારતમાં આવેલું તમિલનાડુ રાજ્યનું પાટનગર ચેન્નઈ, ચેન્નઈ એટલે હાલનું ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર આવેલું છે. આ શહેર તેના ભવ્ય મંદિર સ્થાપત્ય અને સમુદ્ર કિનારા માટે પ્રખ્યાત છે, કારણ કે તમિલનાડુ સમુદ્ર કિનારો ચેન્નઈ એટલે કે મદ્રાસ હાલનું, એનો સમુદ્ર કિનારો ભવ્ય મંદિર સ્થાપત્ય અને સમુદ્ર કિનારા માટે વિખ્યાત છે શહેર. દક્ષિણ ભારતના પલ્લવ રાજવી નરસિંહવર્મન પ્રથમ. પ્રશ્ન પૂછાય કે મહાબલીપુરમની સ્થાપના આ નગર કોણે વસાવ્યું? તો નરસિંહવર્મન પ્રથમના નામ મહામલ પરથી એનું નામ મહાબલીપુરમ રાખવામાં આવેલું છે. એનું નામ શેના પરથી પડ્યું? નરસિંહવર્મન પ્રથમનું ઉપનામ મહામલ ઉપરથી મહાબલીપુરમ. કુલ સાત રથ મંદિરોનું નિર્માણ કરાવ્યું હતું નરસિંહવર્મન પ્રથમે અહીંયા. સાત રથ, રથ આકારના મંદિરો, પાંચ રથ મંદિરો હયા છે, બે સમુદ્રમાં વિલીન થઈ ગયા છે, અંદર ગરકાવ થઈ ગયા છે. અહીં આજુબાજુના ખડકોમાંથી બનાવેલા અન્ય મંદિરો પણ છે. તેમાં હાસ્ય મુદ્રામાં ભગવાન વિષ્ણુની મૂર્તિ એ શિલ્પકલાનો અદ્ભુત નમૂનારૂપ છે. અહીં મહિષાસુરનો વધ કરતી દુર્ગાદેવીની મૂર્તિ પણ જોવાલાયક છે. વિશ્વભરમાં ખડક શિલ્પના બે નમૂન સ્થાપત્ય ધરાવતું મહાબલીપુરમ પ્રાચીન ભારતનું એક જાણીતું બંદર હતું. મિત્રો, આ પણ વિકલ્પોમાં પૂછી શકાય છે. આપણું લેક્ચર હું અહીંયા પૂરું કરું છું. જય સ્વામિનારાયણ મિત્રો. પછીના સ્થાપત્ય વિશે આપણે પછીના લેક્ચરમાં ચર્ચા કરીશું.